થરાદ ખાતે 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી અનોખી રીતે મહિલાઓ દ્વારા ઉજવાઈ. થરાદ શહેરના જિલ્લા ભાજપ મહિલા મોરચા ઉપપ્રમુખ અલકાબેન ત્રિવેદીના નિવાસસ્થાને ભાજપ 8મી માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે થરાદ તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી કાજલબેન આંબલિયા, મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગ, પીબીએસસી પોલીસ સ્ટેશન થરાદના રેખાબેન એલપી અને ભાજપ મહિલા મોરચા અને થરાદ શહેર ભાજપ મંત્રી અને મહામંત્રી પ્રતાપભાઈ સોની અને ઉમેદભાઈ પરમાર દ્વારા ઉજવણી કરવામાં આવી. ભાજપના મહામંત્રી પ્રતાપભાઈ સોની દ્વારા મહિલા તરીકે સારી કામગીરી કરવા બદલ ચાંદીનો સિક્કો અને શાલ ઓઢાડીને, મેજ ડાયરી આપીને તાલુકા વિકાસ અધિકારી શ્રી કાજલબેન આંબલિયા અને પીપીએસસી થરાદના રેખાબેનનું સન્માન કરાયું. તમામ ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તા બહેનોને ચાંદીનો સિક્કો આપી મહિલાઓનું સન્માન કરાયું. મહિલા દિવસની અંતર્ગત થરાદ શહેર ભાજપના બંને મહામંત્રી પ્રતાપભાઈ સોની અને ઉમેદભાઈ પરમારને તમામ મહિલાઓએ રાખડી બાંધીને ભાઈ બનાવ્યા. દીર્ઘાયુષ્ય અને ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી શુભેચ્છાઓ આપી હતી. ત્યારબાદ તમામ મહિલાઓએ નારી શક્તિ જિંદાબાદ નારા લગાવીને 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસ અનોખી રીતે મહિલાઓ દ્વારા ઉજવણી કરાઈ.